કોર્પોરેશનના કોન્ટ્રાક્ટના ડમ્પર ખાનગી પ્લોટમાંથી માટી ઉલેચી ડમ્પિંગ સાઇટમાં ઠાલવતા હોવાની વિગતો સામે આવ્યા બાદ કોર્પોરેશનના પદાધિકારીઓ દોડતા થયા હતા. કોર્પોરેશનમાં વર્ષોથી અધિકારીઓ અને ઇજારદારના મેળાપીપણાથી કૌભાંડો આચરતા હોવા અંગે સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવતા હતા. થોડા સમય પૂર્વે જ સત્તાધારી પક્ષ ભાજપના જ કાઉન્સિલર આશિષ જોશીએ ડોર ટુ ડોરની કામગીરીમાં મિસિંગ પોઈન્ટ સાથે મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો હોવાના પુરાવા સાથે આક્ષેપો કર્યા હતા, જે સમગ્ર પ્રકરણનું અંતે ભીનું સંકેલાઈ ગયું હતું. ત્યારે સનફાર્મા રોડ પર અટલ બાગની બાજુમાં જ આવેલ ખાનગી પ્લોટમાંથી કોર્પોરેશનના કોન્ટ્રાક્ટના ડમ્પર માટી ઉલેચતા કેમેરામાં કેદ થયા હતા અને આ એક બે નહીં પરંતુ 3થી 4 હાઈવા ડમ્પરો માટી ભરી નેશનલ હાઈવે પર આવેલા કોર્પોરેશનના ડમ્પિંગ સાઇટ પર પહોંચ્યા હતા, જ્યાં કચરા ભરેલા ડમ્પરોની સાથે માટી ભરેલ ડમ્પરોનું પણ વજન કરી તેને ડમ્પિંગ સાઇટ પર ઠાલવવામાં આવ્યું હતું. હકીકતમાં કોર્પોરેશન દ્વારા ઓપન કચરાના પોસ્ટ કે જ્યાં કચરો એકત્રિત થયો હોય તે વોર્ડમાં ફરી ફરીને ડમ્પરમાં ભરી તેને ડમ્પિંગ સાઇટ પર વજન કર્યા બાદ કચરો ઠાલવવાનો હોય છે, પરંતુ તેના સ્થાને માટી ઠાલવવાનું કૌભાંડ આચરાઈ રહ્યું હોય તેમ જણાઈ આવ્યું હતું. સમગ્ર પ્રકરણ અંગે ડમ્પિંગ સાઇટ પર માટી ઠાલવવા પહોંચેલા ડમ્પર ચાલકોને પૂછતા તેઓએ વોર્ડમાં ફરી ફરીને કચરો ભર્યો હોવાની વાત કરી પોતાનો તેમજ ઇજારદારનો બચાવ કર્યો હતો.
मैं आया आज ही आया, नया हूँ उधर अपने रूट में से, रूट में ये अपना 10 नंबर लगता है, आपको 9 नंबर ऐसा लगता है कि पंकज।
કોર્પોરેશનના ડમ્પરમાં ચાલતી ગેરરીતિ અંગે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને પૂછતા તેઓએ પોતાના વોર્ડમાં જ આ કામગીરી થતી હોવા છતાં અજાણ હોવાનું તેમજ સમગ્ર પ્રકરણની તપાસ કરી પછી કોઈ નિર્ણય પર પહોંચવાનું જણાવ્યું હતું.
આપના કહેવા મુજબ પ્રાઇવેટ પ્લોટમાંથી માટી ભરી અને જાંબુઆ લઈ જવામાં આવે છે, તો એની તપાસ કરાવીશું અમે કે કયા કારણસર જાંબુઆ સાઇટ ઉપર લઈ જાય છે. બાકી તો પ્રાઇવેટ પ્લોટમાંથી માટી કાઢીને કોઈ પણ લઈ જઈ શકે છે, પણ આ ડમ્પર કે જે વાહનો છે એ કોના છે, શું છે, એ તપાસનો વિષય છે. આપે મને જે વિડીયો બતાવ્યા એના પરથી દેખાય છે કે ભાઈ માટી ભરીને જાંબુઆ લઈ જઈ રહ્યા છે, પરંતુ શું વિષય છે એ મારે જાણવો પડશે. મેં કીધું એમ આમાં તપાસનો વિષય છે, મારે પણ જાણકારી મેળવવી પડશે, ત્યારબાદ જ હું આપને કોઈ જવાબ આપી શકું.
જ્યારે પૂર્વ વિપક્ષી નેતા અને કોંગ્રેસના વર્તમાન કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સ્વચ્છતા મામલે આપણે 14માંથી 33મા ક્રમે ધકેલાઈ ગયા છીએ અને જ્યારે વજન કરીને માટી નાખતો હોય તો તે ગુનેગાર કહેવાય. કોર્પોરેશન નાગરિકોની સુખાકારી માટે ઇજારદારને સ્વચ્છતા અને કચરો એકત્રિત કરી તેને જે તે જગ્યાએ પહોંચાડવા કરોડો રૂપિયા ખર્ચ કરતી હોય છે, ત્યારે જો કોન્ટ્રાક્ટર આવી રીતે કોર્પોરેશનને આર્થિક નુકસાન કરતો હોય તો તેના પર એક્શન લઈ બ્લેકલિસ્ટ કરવો જોઈએ તેવી માંગ કરી હતી.
આપણું 14માંથી 33મો નંબર આવ્યો.
અને તોય છતાં આપણે સજાગ ના થઈએ તો એને શું કહેવાય? આપણી નિષ્કાળજી અથવા કોઈને કોન્ટ્રાક્ટરને મદદ કરવાની વાત કહેવાય? સવાલ એ છે કે આપે જે રીતે બતાડ્યું છે કે ભાઈ પ્રાઇવેટ પ્લોટમાંથી માટી કરીને ડમ્પિંગ સાઇટ ઉપર વજન કરીને એ નાખતો હોય તો એ ખરેખર ગુનેગાર છે. કારણ કે આપણે કચરો ને માટી બે ડિવિઝન જુદા કર્યા છે. કચરાની સફાઈ વોર્ડના વોર્ડ ઓફિસર અને એમના સફાઈ સેવકો કરે અને માટી જો પડેલી હોય તો એન્જિનિયરિંગ શાખા એનું નિરાકરણ કરે. અને ડમ્પિંગ સાઇટ ઉપર ડોર ટુ ડોરની ગાડી જો આપી હોય અને એની અંદર જો પથરાને રોડા ભરતો હોય તો ખરેખર એવા લોકોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. કારણ કે કરોડો રૂપિયા જો કોર્પોરેશન ચૂકવતી હોય નાગરિકોની સુવિધા માટે, કચરા અહીંયાથી ઉઠાઈ જાય, લોકોને દુર્ગંધ ના મારે એના માટે, અને તોય છતાં એની અંદર પોતાની કચરા ઉઠાવવાની જગ્યાએ કચરાના માપથી વજન કરી અને સીધો કચરા ડમ્પિંગ સાઇટ પર નાખતો હોય તો કોર્પોરેશનને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. અને જ્યારે આર્થિક નુકસાન કોઈ કોન્ટ્રાક્ટર કરતો હોય ત્યારે એના ઉપર એક્શન લેવી જોઈએ, નહીં કે એને માફ કરવો જોઈએ. એટલે જે રીતે ડમ્પિંગ સાઇટ પર વજન કરાવીને માટી નાખી રહ્યો છે એવા માણસે ઉપર એક્શન લેવી જોઈએ. અધિકારી દરેક જગ્યાએ તો ફરે નહીં, કોર્પોરેટર દરેક જગ્યાએ ના ફરે, પણ જો આવી વાતો મીડિયા થ્રુ આપણા ધ્યાન પર આવતું હોય તો આપણે તાત્કાલિક એના ઉપર એક્શન લઈએ, જેથી બીજા કોન્ટ્રાક્ટરો આવું કરતા બીવે. નહીં તો તમે આવી રીતે ઢીલ છોડશો તો બીજાને પ્રોત્સાહન મળશે અને કોર્પોરેશનને આર્થિક નુકસાન જશે અને શહેરની અંદર ગંદકી ફેલશે અને શહેરના નાગરિકો જે પણ એનાથી હેરાન થશે. એ વાત સમજીને આગળ વધવું. આમાં એવું છે કે પહેલાં વોર્ડ હતા નાના નાના વોર્ડ હતા અને નાના વોર્ડની અંદર અધિકારી ફરી શકે, અધિકારી સારી રીતે કાળજી રાખી શકે. હવે વોર્ડ કરી દીધા મોટા મોટા, વધારે વોર્ડમાંથી નાના વોર્ડો કરી દીધા છે. સુવિધાઓના સાધન એટલા બધા છે નહીં અને આખા વોર્ડની અંદર કોઈ વોર્ડ ઓફિસરની કેપેસિટી નથી કે આખો દિવસ આ વોર્ડમાં ફરી શકે. એટલે આટલા મોટા વોર્ડ કરી દીધા, સંસાધનોની કમી, ગાડીઓની કમી, બધું જ વસ્તુ ઓછી છે. અને એની અંદર તમે કહો કે વોર્ડ ઓફિસર ગુનેગાર છે અથવા એન્જિનિયર ગુનેગાર છે અથવા કમિશનર ગુનેગાર છે, એ વાત જ ખોટી છે. કારણ કે જેટલા મોટા વોર્ડ હોય એટલા તમારે માણસો મૂકવા પડે, એટલા સાધનો મૂકવા પડે, એટલા સીસીટીવી કેમેરા લગાવવા પડે. આવું કશું નથી. અને તોય છતાં જ્યારે હોઈએ ત્યારે પેલો કોન્ટ્રાક્ટર ગુનો કરે, કોઈ પ્રાઇવેટ માણસ ગુનો કરે અથવા કોઈ નાનો કર્મચારી કરે, પણ આપણે પકડીએ છીએ હંમેશા મોટા માણસને, પણ મોટા અધિકારીને અથવા કોર્પોરેટરને કહેવાય અથવા મેયરને પકડીએ છીએ. પણ ખરેખર જો બ્લેક લિસ્ટ નહીં કરીશું તો આના ઉપર આપણી પકડ રહેશે નહીં, એવું મારું સ્પષ્ટ માનવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.